આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. સુરત શહેરના કતારગામ અને સિંગણપોર સહિતના વિસ્તારોમાં તો ધોધમાર વરસાદ વરસ્યો છે. ઘૂંટણસમા પાણી પણ ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. આ સાથે સુરત કોર્પોરેશનનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ગયો છે. સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદ પડતા લોકો હેરાન પરેશાન થઈ જવા પામ્યા છે, જેને કારણે લોકોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે કે મનપા તંત્ર શું કરી રહ્યું છે. ધોધમાર વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. કતારગામ, સિંગણપોર, વેડ રોડ, ફૂલવાડી સહિતના વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયા છે. કતારગામ, સિંગણપોર અને વેડ રોડમાં તો ઘૂંટણસમા પાણી ભરાયા હતા, તો સુરતની વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે. હજી પણ વરસાદ વરસવાનું શરૂ છે. વરાછા, પાલનપુર પાટિયા, અડાજણ, પર્વત પાટિયા વિસ્તારમાં પાણી ભરાવાના શરૂ થયા છે, જેને કારણે લોકોમાં હાલાકી થવા પામી છે. તો સુરત શહેરમાં મોડી રાતથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. સુરતમાં 2 ઇંચથી વરસાદ વધુ ખાબકતા અનેક જગ્યાએ પાણી જ પાણી જોવા મળ્યું છે. ઉધના રેલવે સ્ટેશન ગરનાળું, અઠવાગેટ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. સુરતના વેડરોડ વિસ્તારમાં રસ્તા પર જ પાણી પાણી જોવા મળ્યું હતું, જેને પગલે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા હતા.